Pavi Jetpur police station વિસ્તારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પાવી જેતપુરના મોટી બેજ રાયપુર ત્રણ રસ્તા પાસેથી કિંમત રૂપિયા 2,75,970નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો છે. દારૂની હેરાફેરીમાં વપરાયેલ બોલેરો પિકઅપ ગાડીની કિંમત રૂપિયા 5 લાખ સાથે ચાલકને ઝડપી અંગ ઝડતીમાં એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 7,80,970નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પાવી જેતપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.